બહાર નીકળી ગયો.
ભેંસો તણાઈ જી, ધાન તણાઈ ગયું, બધું પડ્યું પડ્યું હળે મો બકર ઉઠી ઘરમાં જ રાખવું છે નહીં.
કોઈ નથી ખાવાનું પીવાનું, શું ખા ચોખા રોધી રોધીને ખો છો પાણીમાં.
બેહો ખોરાઈ ગઈ છે એટલે કોઈ હુજતું નથી સાહેબ, બોલવું હુજતું નથી.
હવે મત બોલાય નહીં સાહેબ.
હાલમાં હું સોઈગામ તાલુકાના ભરડવા ગામમાં છું. આ ગામ છેલ્લું ગામ છે. આના પછી આ તરફ જે છે તે નાડાબેટ છે. અહીંથી પાકિસ્તાનની બોર્ડર લગભગ 30થી 40 કિલોમીટરની દૂરી પર આવેલી છે અને આ જે ગામ છે તે ગામમાં શનિવારથી, એટલે લગભગ આજે ચોથો દિવસ છે, 4 દિવસથી સતત અહીંયા જે પાણી છે તેની આવક ચાલુ હતી. લોકો 700થી વધુ પરિવારો જે છે તેમને અહીંથી બહાર કાઢવામાં આવેલા છે અને અત્યારે ઘણા બધા લોકો જે છે તે રોડ ઉપર રહી રહ્યા છે અને માત્ર જે રાહત કામગીરી ચાલી રહી હોય, જે કીટ્સ ડિસ્ટ્રીબ્યુશન થઈ રહ્યું હોય, એ કીટ ડિસ્ટ્રીબ્યુશન પર જ હાલમાં મોટા ભાગના લોકો જે છે તે નિર્ભર છે, કારણ કે ઘરની તમામ જે વખરી હોય, તમામ વસ્તુઓ જે છે તે ઘરની એ લોકોની ડિસ્ટ્રોય થઈ ચૂકી છે, ખરાબ થઈ ચૂકી છે, કારણ કે વરસાદ જે છે તે ઘરોમાં શનિવારથી આવવાનું ચાલુ કર્યું હતું, તે હજી સુધી જે છે તે પાણી જે છે તે લોકોના ઘરોમાં છે.
આ તમે ભાળો ભાઈ, અંદર આવીને દેખો, બધું ઓરડા બીજા બધા કપડા બપડા બધું નાશ મેં કર્યું, કોઈ વધ્યું જ નથી. અને ચેડે મકાનની ચેડે પાણી હેડે વધી. હાલમાં હાથે બે પગે નીકળે, કશું બચ્યું નથી. કદે પૈસા બીજા નથી, કદે ખીચા ખાલી લઈને હેડ્યા હતા. અને 4 દિવસથી બહાર હતા, અત્યારે હાલ અમે આવ્યા હતા.
5-6 દાડા મારે ડિલિવરી બીબલી નથી, ઓપરેશન બાબો લીધું હતું. 5 દાડા દવાખાને રહી હતી. હું કાલે આવી છું, મારા ઘરમાં કોઈ વધ્યું નથી. ધીરું 25 બોરી તું, ત્રણ ભેંસો તણાઈ ગઈ છે, 10 બોરી બાજરી પછી કશું વધ્યું નથી, કને કોઈ વધ્યું નથી. અત્યારે સંભાળવા આવી છું તો તે રવરાતું નથી ઘરમાં. અત્યારે ભગવાનને બેસણા નેહર્યા તો 5 દાડા થરાદ દવાખાને રહીને છઠ્ઠા દાડા આવી છું. આ બે પરમ કાલે હું આવી છું, મારા ઘરમાં કોઈ વસ્તુ વધી નથી.
અને આ મકાન હવે બેહવાની બીક છે તો પડી જશે લગભગ. આ પાછળની દિવાલ આખી પડી ગઈ છે એટલે આ મકાને તો બેહવાની બીક છે. આ ઘરમાં તો આબુ હોય ને તોય ડર લાગે છે કે આ ઘરમાં ચેમ આવો તો અસુબાનું મકાન અમારા માથે પડે તો અમે ચો દો એમ. અને આ ઘરમાં રેવરાય એમ પણ નથી. અને ધીરે ધીરે મને એમ થાય કે આ મકાન બેસી પણ જશે, આ મકાન રહેવાનું જ નથી. આટલા પાણી, આ પાછળની દિવાલ પડી ગઈ છે એટલે આખું પાણી આ પાછળના ઓરડાની બાજુમાં જાહેરું, એટલે આ મકાને બેસી જવાનું છે. અને ઘરમાં તો કોઈ વસ્તુ રહી જ નથી. પાછા તો એ આજ આયા હતા, આજ ચોથો દિવસ છે, ખાલી દેખવા માટે કે ચેમ છું છે એમ. નકા તો અંદર અવરાતું નતું. આજ આટલે પાણી આવે છે, નકા તો આટલે આટલે ગળા સુધી પાણી હતું, અમે અંદર આવા છીએ કેવી રીતે?
ચોખા રાંધી રાંધીને ખવડાવો મારા ભાઈ, કોઈ ના મજા ઘરાના ચોખા કાલે ભડ્યા મોજી મોજી લઈને 10 કિલો ચોખા છોકરાને ખવડાવો સાથે ભૂખી મરો છો, શું ખાઓ કહો? કોઈ હાલત નથી અમારે. વહાણ બહાણ બધો તરી ગયો છે. લ્યો, બાર ગામના છે, અમારે કોઈ નથી.
શું કરો છો અહીંયા?
અહીં શેડ વાવા છો. હા.
કયા ગામના છો?
વાહેડાના છો અને આ જાય છે રાધનપુર બાજુના. કોઈ હાલત નહીં અમારી. બધું બધું તરી ગયું, વહાણ, ખાટલા, ગોદડા બધું કશું નહીં રહ્યું.
આ અહીંયા એક રોડ પરનું જે મકાન છે, એમની સાથે આપણે વાત કરવાની કોશિશ કરીએ કે કેવી પરિસ્થિતિ છે એમની અને કેવી રીતે એ લોકો અત્યારે રહી રહ્યા છે. આ જે ઘરો છે તે ઘરોમાં પાણી ભરાયેલા છે. અમુક પરિવારો એવા છે કે જે પરિવારોમાં પાણી હોવાના કારણે, જે ઘરોમાં પાણી હોવાના કારણે તે લોકોને પોતાનું ઘર છોડીને બહાર આવવું પડ્યું છે. આ પ્રકારની પરિસ્થિતિ ચોથા દિવસે છે. શનિવારે ખૂબ વધારે પરિસ્થિતિ ખરાબ હતી. બા, અત્યારે કેવી હાલત છે તમારા લોકોની? બોલો.
સાહેબ, અત્યારે તો ખરાબ છે.
હા હા
હા, નુકસાન ખૂબ છે. કોઈ કોમ હતી એટલી નુકસાન છે.
હા હા
અને કશું અત્યારે તો ભેહોમાં હતું, ભેહો ખોરાઈ ગઈ છે એટલે કોઈ હુજતું નથી સાહેબ, બોલવું હુજતું નથી. હાથ ભેહો હતી, હાથે અત્યારે કોઈ એક બેન એકેય નથી. બીજું કોઈ અમારે ઘરે બળી ઉંમર ઘરે જૂતું નથી. માલ હારું કરીને બેઠા તો માલ ખોયો છે, માલ આવે તો વાહ છે, એને કશું જૂતું નથી. ઘરમાં તો કોઈ એક ભેહો હારું હતું, બીજું કશું કોઈ મારે જૂતું નથી.
મારી હું આવડી દીકરી એ દવાખાને પડી છે આજ પહોંચી છે. હવે હું તો બોલાય નહીં સાહેબ.
તો આ જે પરિસ્થિતિ છે તે અહીંયા લોકોની આવી પરિસ્થિતિ છે. અમે જ્યારે અહીંયા આવી રહ્યા હતા ત્યારે અમે રસ્તા ઉપર જોયું કે અનેક જે પશુધન હતું, ગાયો હોય કે ભેંસો હોય કે વાછરડા હોય, તેમની જે બોડીઝ હોય, ડેડ બોડીઝ હોય, એ ડેડ બોડીઝ અમે રસ્તા ઉપર જોઈ છે. અને આખો જે માર્ગ છે તે માર્ગ પશુધનની ડેડ બોડીઝથી અત્યારે ભરાયેલું છે. લોકોની અત્યારે